બોલો સદગુરુ દેવની જય. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઉમાપતિ મહાદેવ કી જય. પવન સુત હનુમાન કી જય. સંત શ્રી બાબુ ભારતી બાપુ કી જય. ગિરનારી મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ મહાદેવ. હરિ હરિ કરતા હર્ષ કર, અરે જીવયણ બુજ. હરિ હરિ કરતા હર્ષ કર, ઓ જીવયણ બુજ. પારસ લાદ્યો યા પ્રગટ, તન માનવ રો તુજ. ભાગ્ય બડા તો રામ ભજ રામ, વખત બડા કછુ દૈત.
ભાગ્ય બડા તો રામ ભજ રામ, વખત બડા તો કછુ દૈત. અકલ બડી પર ઉપકાર કર, દેહ ધર્યા ફલ. અકલ બડી ઉપકાર કર, દેહ ધર્યા ફલ. આજે કાર્તિકી પૂર્ણિમા, એનો એવો મહિમા છે. કાર્તિકી પૂર્ણિમા એ ગિરનારની પરિક્રમા પૂર્ણ થાય, પુષ્કરની અંદર બ્રહ્માજીનું મંદિર છે, ત્યાં મોટો મેળો ભરાય. અને આ કાર્તિકી પૂર્ણિમા બે મહાન પુરુષોની જયંતિ છે. એક શ્રીમદ રાજચંદ્ર, જે ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ હતા, અને ગુરુ નાનક. ગુરુ નાનક દેવની આજ જયંતિ છે. એવો એનો મહિમા છે. એટલે રાજચંદ્રને યાદ કરીએ, ગુરુ નાનકને યાદ કરીએ. શ્રીમદ રાજચંદ્રએ ઘણું સાહિત્ય લખ્યું છે. એમાંથી આત્મશાસ્ત્ર નામનું સાહિત્ય, એમાં 15-20 સાખીઓ લખી છે. અને આ સાખીઓ મને બરાબર યાદ છે કે ટાટમ મોહન ભગત બોલતા. મોહન ભગત ટાટમવાળા રામસાગરમાં ભજન ગાતા, છે જૂના ભજની. નવલ બાપુને હારના હશે એને સાંભળ્યા હોય, મેં સારી રીતે સાંભળેલા. રામસાગરની અંદર બહુ સરસ વાણી બોલતા. એ શ્રીમદ રાજચંદ્રની સાખી એ વખતે બોલતા. અને જે દી સવારામની વાણી કોઈને નહોતી આવડતી તે દી મોહન ભગત બોલતા. શ્રીમદ રાજચંદ્રની એક બે સાખી બોલી અને મોહન ભગત એક ભજન બોલતા. તમે શો શોધમાં જેની અનુભવીને ખબર છે એની, મજા જેમાં કહો છો ભાઈ સમજ્યા વિના મજા શેની. આ એક એનું પ્રિય ભજન હતું. એવા જૂના ભજનિકને યાદ કરીએ. આત્મભ્રાંતિ સમરોગ નહીં, સદગુરુ વૈદ સુજાણ. આત્મભ્રાંતિ સમરોગ નહીં, સદગુરુ વૈદ સુજાણ. ગુરુ આજ્ઞા સમપથ્ય નહીં, ઔષધિ વિચાર ધ્યાન.
કોઈ ક્રિયા જડ થઈ રહ્યા, શુષ્ક જ્ઞાનમાં કોઈ, કોઈ ક્રિયા જડ થઈ રહ્યા, વળી શુષ્ક જ્ઞાનમાં કોઈ, માને માર્ગ મોક્ષ તણો ઉપજે કરુણા જોઈ, માને માર્ગ મોક્ષનો ઉપજે કરુણા જોઈ. તમે છો શોધમાં જેની, અનુભવીને ખબર છે એની. તમે છો શોધમાં જેની, અનુભવીને ખબર છે એની, અનુભવીને ખબર છે એની. મજા જે માં કહો ભાઈ, મજા જે માં કહો ભાઈ, કે સમજ્યા વિના મજા શેની. મજા જે માં કહો ભાઈ, સમજ્યા વિના મજા શેની, સમજ્યા વિના મજા શેની. નથી સુખ પુત્ર પ્યારામાં, નથી સુખ દિલ જાનદારામાં, નથી સુખ પુત્ર પ્યારામાં, નથી સુખ દિલ જાનદારામાં, નથી સુખ દિલ જાનદારામાં, એ નથી સુખ અવર કે અમારામાં, હે નથી સુખ અવર કે અમારામાં, તમારું સુખ છે તમારામાં. નથી સુખ અવર કે અમારામાં, તમારું સુખ છે તમારામાં. તમે છો શોધમાં જેની, અનુભવીને ખબર છે એની, અનુભવીને ખબર છે એની. મજા જે માં કહો ભાઈ, મજા જે માં કહો ભાઈ, સમજ્યા વિના મજા શેની. આ નથી સુખ મિષ્ટાન ખાવામાં, નથી સુખ ગાવા બજાવામાં, નથી સુખ મિષ્ટાન ખાવામાં, એ નથી સુખ ગાવા બજાવામાં, નથી સુખ ગાવા બજાવામાં. આ નથી સુખ દોલત જમાવામાં, નથી સુખ દોલત જમાવામાં, તમારું સુખ છે તમારામાં. નથી સુખ દોલત જમાવામાં, તમારું સુખ છે તમારામાં. નથી સુખ વિદ્યા જમાવામાં, નથી સુખ ગુણિયલ ગણાવામાં, નથી સુખ વિદ્યા જમાવામાં, નથી સુખ ગુણિયલ ગણાવામાં, નથી સુખ ગુણિયલ ગણાવામાં, નથી સુખ કોઈ સ્થાન જાવામાં, નથી સુખ કોઈ સ્થાન જાવામાં, તમારું સુખ છે તમારામાં. તમે છો શોધમાં જેની, એ અનુભવીને ખબર છે એની, અનુભવીને ખબર છે એની. મજા જેમાં કહો ભાઈ, એ મજા જેમાં કહો ભાઈ, સમજ્યા વિના મજા શેની. નથી સુખ મહેલ મજાનામાં, નથી સુખ ધન માલ ખજાનામાં, નથી નથી સુખ મહેલ મજાનામાં, નથી સુખ માલ ખજાનામાં, નથી સુખ માલ ખજાનામાં. સુણ્યું કોઈ સંતના શિષ્ય, સુણ્યું છે એક સંતના શિષ્ય, તમારું સુખ છે તમારામાં. તમે છો શોધમાં જેની, અનુભવીને ખબર છે એની, અનુભવીને ખબર છે એની. મજા જેમાં કહો ભાઈ, સમજ્યા વિના મજા શેની. રામ નામના પ્યાસી, રામ નામના પ્યાસી, મારા પ્રભુ નામના પ્યાસી ભમરા, તું ભલે આવ્યો મારા રામ નામના પ્યાસી. રામ નામના પ્યાસી, આ પ્રભુ નામના પ્યાસી, તું ભલે આવ્યો મારા રામ નામના પ્યાસી, મારા રામ નામના. હા, સ્વર્ગ ભુવનથી ઉતર્યો ભમરો, સતવૈકુંઠનો વાસી, વાસી સતવૈકુંઠનો. સ્વર્ગ ભુવન સ્વર્ગ ભુવનથી ઉતર્યો ભમરો, સતવૈકુંઠનો વાસી, વાસી સતવૈકુંઠનો. પ્રેમનો પ્યાલો મારા ગુરુએ પાયો, પ્રેમનો પ્યાલો જી એ ગુરુજીએ પાયો, એ છોડ દિયો ચોરાસી, છોડ દિયો ચોરાસી. ભમરા તું ભલે આવ્યો મારા રામ નામના પ્યાસી. કરી લેને ભમરા ગુરુ ગમની વાતું, વાસના દેજે ત્યાગી, વાસના દેજે. કરી લેને ભમરા ગુરુ ગમની વાતું, એ ગુરુ ગમની વાતું, વાસના દેજે ત્યાગી, તારી વાસના દેજે ત્યાગી. જળહળ જળહળ જોત જલત હૈ, જળહળ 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 જોત જલત હૈ, એ હું ભાંગીને લે લાગી, હું ભાંગીને લે લાગી. ભમરા તું ભલે આયો મારા રામ નામના પ્યાસી, રામ નામના પ્યાસી.
જી, એ મારા પ્રભુ નામના પ્યાસી, ભલે ને આવ્યો રે મારા રામ નામના પ્યાસી, મારા રામ નામના પ્યાસી, રામ નામના. કૂડને કપટ તારા આમાં કામ નહીં આવે, જોજે જીવનમાં જાગી જાગી, જોજે જીવનમાં. કૂડને કપટ તારા જી આજી કામ નહીં આવે, જોજે જીવનમાં જાગી જાગી, જોજે જીવનમાં. અગમ નિગમની વાતો કરી લે, અગમ નિગમની, અગમ નિગમની વાતો કરી લે, એ વચન બોલે છે વૈરાગી. જી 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 જી, એ વચન બોલે વૈરાગી, ભમરા તું ભલે આવ્યો મારા રામ નામના પ્યાસી, રામ નામના પ્યાસી, મારા પ્રભુ નામના પ્યાસી, તું ભલે આવ્યો મારા હે રામ નામના પ્યાસી. એ કરી લે ભમરા સદગુરુની સેવા, અને વાસના દેજે ત્યાગી, તારી વાસના દેજે ત્યાગી. આ કરી લે ભમરા સદગુરુની સેવા વાસના દેજે, ત્યાગી વાસના દેજે. કહે નાનક ગુરુ ગંગ પ્રતાપે, કહે નાનક ગુરુ ગંગ પ્રતાપે, એ મારી ભે ભ્રમણા ગઈ ભાંગી, મારી ભે ભ્રમણા ભાંગી, તું ભલે આવ્યો મારા રામ નામના પ્યાસી. સંતનાથ સંસાર મેં ચલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર સે ઠારત ઠામો ઠામ, જ્ઞાન કેરી લહેર સે ઠારત ઠામો ઠામ. શીલવંત સાધુને વારંવાર નમીએ જેના, બદલે નહીં રે વ્રત માન. શીલવંત સાધુને વારંવાર નમીએ જેના, બદલે નહીં વ્રત માન. આ ચિત્તની વ્રતિ જેની, જેની ચિત્તની વ્રતિ, આ ચિત્તની વ્રતિ જેની એ સદાય નિર્મળી ને રે, તેને મારા થયા મહેરબાન, એને મહારાજ થયા મહેરબાન, મહારાજ થયા મહેરબાન. સદગુરુ.